रिश्तों का गलत इस्तेमाल कभी मत करना, क्योंकि अच्छे लोग जिंदगी में बार बार नहीं मिलते। સંબંધ સાચવજો, બાકી પૈસા તો બેંક પણ સાચવે છે.
उस आंसू से बचो जो किसी का दिल दुखाने से निकले, और उस आंसू की कद्र करो जो तुम्हारे लिए किसी और की आंखों से निकले।
લાગણીશીલ વ્યક્તિની આંખમાં આંસુ ત્યારે જ આવે છે જ્યારે તે સાચા હોય, પણ તેને સમજવાવાળું કોઈ ના હોય. જિંદગીની કસોટીના કોઈ ગુણાંક નથી હોતા સાહેબ, પણ જ્યારે તમને કોઈ દિલથી યાદ કરે ને તો સમજી લેવું કે તમે પાસ થઈ ગયા. જેટલા વધારે નજીક જઈએ તેટલી વધારે તકલીફ પડે, પછી ભલે તે આગ હોય, પાણી હોય કે વ્યક્તિ. જે એન્જિનિયરે મગફળીની અંદર દાણા આટલા સાચવીને રાખ્યા છે તે ઈશ્વરે તમારા માટે પણ કંઈક સારું વિચાર્યું જ હશે. માટે ભગવાન પર ભરોસો રાખો અને હંમેશા ખુશ રહો.